સાઉથના પ્રખ્યાત નિર્દેશક એસ.એસ. રાજામૌલી આ દિવસોમાં તેમની પત્ની રમા રાજામૌલી સાથે જાપાનમાં છે. ત્યાં તેમણે પોતાની ફિલ્મ RRRના સ્ક્રીનિંગમાં હાજરી આપી હતી. આ પ્રસંગે તે તેમના ચાહકોને મળ્યા હતા. અહીં એક 83 વર્ષના પ્રશંસકે રાજામૌલીને ઓરિગેમી ક્રેન્સ ભેટમાં આપી હતી. આ ચાહકોનો આભાર માનતા રાજામૌલીએ એક ટ્વીટ પણ શેર કરી હતી. તો મહત્વનું છે કે રાજામૌલી અને જાપાનના ફિલ્મના ચાહકોના ઘણા વીડિયો સોશિયલ મીડિયા પર viral થયા છે. આ ફિલ્મને જાપાનમાં ઘણો પ્રેમ મળી રહ્યો છે. આ ફિલ્મ જાપાનના થિયેટરોમાં છેલ્લા 500 દિવસથી ચાલી રહી છે. તો રામચરણ, જુનિયર એનટીઆર, અજય દેવગન અને આલિયા ભટ્ટ અભિનીત ફિલ્મ RRR 25 March વર્ષ 2022ના રોજ વિશ્વભરમાં રિલીઝ થઈ હતી. જોકે તે ઓક્ટોબર વર્ષ 2022માં જાપાનમાં રિલીઝ થશે. તે વખતે રાજામૌલી, જુનિયર એનટીઆર અને રામચરણ ફિલ્મના પ્રમોશન માટે જાપાન ગયા હતા. ત્યારથી આ ફિલ્મ છેલ્લા દોઢ વર્ષથી ત્યાંના સિનેમાઘરોમાં ચાલી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.